પંચમહાલ જિલ્લાની એકસો પંચાવન સામાન્ય યોજાનાર હોવાથી ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનાર તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્ર લેવા માટે આવ્યા હતા જ્યારે સહેરા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણી મળીને બેતાળીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાશે પંચમહાલ જિલ્લામાં આવેલી ઘણી બધી ગ્રામ પંચાયતોમાં એક વર્ષ ઉપરાંતથી ચૂંટણી નહીં થતા વહીવટદારો ચાર્જ સંભાળી રહ્યા હતા જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થતા ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનારાઓ તૈયારીમાં લાગી ગયા હતા જ્યારે જિલ્લાની સામાન્ય અને એકસો અગિયાર પેટા મળીને કુલ બસો છાસઠ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનાર ઉમેદવારી પત્ર લેવાના પ્રથમ દિવસે જ મામલતદાર અને તાલુકા સેવા સદન ખાતે આવ્યા હતા શહેરા તાલુકામાં સામાન્ય અને પેટા ચૂંટણી થઈને બેતાળીસ ગ્રામ પંચાયતમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી યોજાશે જેથી જિલ્લાના સાત તાલુકામાં ઉમેદવારી પત્ર લેવાના પ્રથમ દિવસે અંદાજે બસો કરતા વધુ ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હોય એમ કહીએ તો નવાઈ નહીં જો કે આ યોજનાર ચૂંટણીમાં ગ્રામ પંચાયત તેમજ વિભાજન થયેલ ગ્રામ પંચાયત અને પેટા ચૂંટણીની તૈયારીઓ ચૂંટણી અધિકારીના દેખરેખ હેઠળ થવા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી પાર્થિવ દરજી દિવ્યાંગ ન્યૂઝ પંચમહાલ